હેલો મિત્રો, તો આજ તમારા કીધા અને કીધા કહેવાણથી અને તમારી ઘણી પણ કોમેન્ટો આવી હતી અને કેટલી આવી હતી મને ન ખબર, પણ આવી હતી, પણ થોડાક વાર હરખા પહેલાં કરી લઉં. તો આજનો આ વિડીયો તમને કોમેન્ટો બહુ કરી હતી એટલે આ બધું મારે કરવું પડે, નકર તો યાર હું કેન્દુનું કારખાને જતો હોત. પણ આજ તમારી ઘણી કોમેન્ટો આવી હતી એટલે આ હું વિડીયો બનાવું છું. અને એનું નામ છે, તમે જો એટલે ઉપલું પોસ્ટર જોઈને ખબર પડી જ જાય છે કયું હે. તો એનો ભાગ બીજો આવી ગયો છે, ઉપર ઇન્દ્ર નીચે નરેન્દ્ર, ભૂકે ભૂકા જો.
ઘર ભેગું થાને ભાઈ.
તો આવી ગયો છે ભાગ બીજો. ઘણા દીથીને તમે બધા કહેતા હતા અને એ સોંગ બહુ હાલ્યું હોત અને એની માને હું બા બાટી બોલાવી નાખી તો ગીતે, તો એનો ભાગ હું બીજો લઈને આવી ગયો છું. તો રોજના જેમ નવે નવા ટીકડો ટીક હોય તો તમે એક સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને પટ દઈને પહેલાં તમને દેખાડે મારો વિડીયો. અને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, અને આમ નામ ગીત આવતા રહેશે. અને એક જોરદાર સુફરદાર એક બ બાટીવાળું બીજી એક પથારી મેં ફેરવી છે, એ પણ આવશે. તો જલ્દીથી જલ્દી ઓલું કરી નાખો, શું કે સબસ્ક્રાઈબ. તો જાજો આપણે બખારો ન કરવો અને મોટું ગીતે ન કરવું, અને રોજના જેમ હું ચાલુ કરું છું. મારે પાછું આમાં છે ને બધું નેઠા વગરનું હોય ને વાંધો એ પડે. જો આ બધું ભેગું થઈ જાય. તો ગીતને હું ચાલુ કરું છું. ઉપર ઇન્દ્ર નીચે નરેન્દ્ર. હા, ચાંચ ચાલુ કરવાનું હતું. ઉપર આપ એટલે હે જો હોય અને ક્યાંથી ચાલુ, હા વાંધો એ મારે, પણ હું ક્યાંથી ચાલુ કરવાનું એ જ ભૂલી જતો હોય. તો હાલો આશરે ચાલુ જ કરી દઉં. ઉપર ઇન્દ્ર અને નીચે નરેન્દ્ર, વચમાં અમે જોને કેવા રજડીએ. એવા ઉપર ઇન્દ્ર અને નીચે નરેન્દ્ર, જોને કેવા અમે વચમાં રજડીએ. એ નો રાખ્યા તે ગાડી લીધા જેવા, તું તો ચીનમાં જબરો વૈર હો. નો રાખ્યા તે ગાડી લીધા જેવા, અને ચીનમાં તું જબરો વૈર હો. અરે ચીનમાં તું જબરો વૈર હો, અરે ચીનમાં તું જબરો વૈર હો. ઉપર ઇન્દ્ર અને નીચે નરેન્દ્ર, વચમાં અમે જોને કેવા રજડીએ.
વૈશમાં અમે જોને કેવા રજડીએ. એ ટેક્સ વધાર્યું તે જીએસટી વધારી, ટેક્સ વધાર્યું તે તો જીએસટી વધારી. જારે જારે તું ઓ મોદીડા, એટલે મોદી સાહેબ, જારે જારે અરે ઓ મોદી સાહેબ, એ ઉપર ઇન્દ્ર અને નીચે નરેન્દ્ર, વચમાં અમે જોને કેવા રજળીએ, વચમાં જોને અમે કેવા રજળીએ. નો રાખ્યો તે ઘરનો કે ઘાટનો, નો રાખ્યો તે ઘરનો કે ઘાટનો, હવે થાય એટલે લે ઘરનો ઘાટનો ને પછી શું આવેલું? નો રાખ્યો તે મન ઘરનો ઘાટનો, હવે થાય છે મને ઘણો પસ્તાવો. વારે વારે ઓ ઇન્દ્ર, વાહ રે વાહ રે ઓ ઇન્દ્ર. ઇન્દ્ર જ્યાં વર્યો અહીંયા વર્યો ને જ્યાં નથી વર્યો અહીંયા નથી વર્યો. અમારે રાતે વર્યો પણ ડેમ નો ભર્યું, ડેમ નો ભર્યું એટલે કે વરસાદ નો થયો, વરસાદ નો થયો એટલે કે હાવ નો થયો. એટલે ઉપર ઇન્દ્ર અને પાછા હેઠે નરેન્દ્ર, આમાં કંઈ ઘટે ન ઘટે. તો આવું કંઈક હતું. અને એક જોરદારનું બટાબટી સોંગ આવ્યું છે, તો એને હું થોડાક દી પછી પોસ્ટ કરું છું. તો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ભલે હાલો, જય માતાજી.